અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યમાં હજુ પણ આગામી ચોવીસ કલાક જાણીએ ગુજરાતના કયા વિસ્તારોમાં થઈ શકે છે જળ બંબાકાર. દોસ્તો, સોળ ઓગસ્ટથી શરૂ થયેલો વરસાદી રાઉન્ડનો આજે અંતિમ દિવસ છે, પરંતુ ઉપરા છાપરી વરસાદી સિસ્ટમો બનવાના કારણે ફરી આવતીકાલથી શરૂ થઈ જશે વરસાદનો નવો રાઉન્ડ. ત્યારે જાણીશું દોસ્તો, પચીસ છવ્વીસ તારીખથી લઈ ત્રીસ તારીખ વચ્ચેના રાઉન્ડની સાથે જ અત્યારે દોસ્તો હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે નવી નકોર આગાહી કરી છે ને જેમાં તેમણે દોસ્તો દક્ષિણીય ચીનના દરિયાની અંદર જે અત્યારે વાવાઝોડું ટાયફૂન જોવા મળી રહ્યું છે એ વાવાઝોડું આપણા ભારતના વાતાવરણને પણ અસર કરશે. થાઈલેન્ડના માર્ગથી વાવાઝોડાના નબળા પડેલા અવશેષો બંગાળાની ખાડીમાં આવે ને બંગાળાની ખાડી ફરી સક્રિય થાય અને તેમણે દોસ્તો સપ્ટેમ્બરથી લઈ ઓક્ટોબર મહિનાની વરસાદની અત્યારે જે આગાહીઓ કરી છે તે પણ જાણીએ. આ વિડીયોને દોસ્તો ખાસ અંત સુધી જોવાનું રાખજો. અમે તમને આ વિડીયોના અંતમાં રાજ્યમાં પડેલા જે જળ બંબાકારના અત્યારે દ્રશ્યો આવી રહ્યા છે તે બતાવીશું, જેમાં ઉત્તર ગુજરાતના કેટલાક સેન્ટરોની અંદર તો દોસ્તો અતિ ભારે વરસાદના કારણે સાર્વત્રિક મેઘ મહેર તો અમુક જગ્યાએ મેઘ કહેરના દ્રશ્યો, સૌરાષ્ટ્રના ઘેડ પંથકના જે દોસ્તો પાણી ઓસર્યા પછીના અમે તમને ડ્રોનના માધ્યમથી આવી રહેલા વિડીયો બતાવીશું. તમે ચોંકી જશો. તો દ્વારકા જેમાં પડેલા વરસાદને લઈને જે ખેતરોમાં ખેડૂતોના પાકોને ભારે નુકસાનીના આવી રહ્યા છે વિડીયાઓ. દોસ્તો, એનડીઆરએફની ટીમ લોકોને રેસ્ક્યુ કરવા માટે જાય છે ને એ જ પાણીમાં તણાયોનો વિડીયો આવી રહ્યો છે. આ તમામ અપડેટો એક પછી એક જાણીએ. પહેલાં જો દોસ્તો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારનું ભારતનું સેટેલાઇટ પિક્ચર દેખાડીએ. દોસ્તો, અત્યારે બંગાળાની ખાડીની અંદર ગઈકાલ વરસાદની નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બની ચૂકી છે ને જેના કારણે તમે જોઈ શકો છો અત્યારે પશ્ચિમ બંગાળ લાગુના વિસ્તારોથી લઈ ઓડિશાના ભાગોથી આંધ્રપ્રદેશ સુધી વરસાદની ગતિવિધિ જામી છે. આપણા ગુજરાત ઉપર ઉપર દોસ્તો જે વરસાદી સિસ્ટમ આવી હતી તે તો ઉપર તરફ પસાર થઈ ચૂકી છે, પરંતુ અત્યારે ઉત્તરીય ભારત, દિલ્હી, રાજસ્થાનના ભાગોમાં સાયક્લોનિક વરસાદી સિસ્ટમમાં ફોર્મમાં તે સિસ્ટમ જોવા મળી રહી છે, જેનો શિયર ઝોન આપણા ગુજરાત ઉપરથી પસાર થઈ રહ્યો છે ને જેના કારણે પાછલા બે ત્રણ દિવસથી પણ ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ શરૂ છે.
ચોમાસાની ધરી પણ ઉત્તર ભારતના ભાગો પર ખસી છે અને જેના કારણે વરસાદનું જોર દોસ્તો ઉત્તર ગુજરાતમાં ભારે જોવા મળ્યું છે. જેમાં છેલ્લી ચોવીસ કલાકની વાત કરીએ તો દોસ્તો દક્ષિણી ગુજરાતના વલસાડના ધરમપુરમાંથી ચાર ઇંચ કરતાં વધુનો વરસાદ, તો ગઈકાલ સૌરાષ્ટ્રના જૂનાગઢના ભેસાણમાં ચાર ઇંચ, ગિરનાર પર્વત પર દોસ્તો ચાર પોઈન્ટ એક ઇંચ સુધીનો વરસાદ, તો અન્ય ઉત્તર ગુજરાતના કેટલાય જિલ્લાઓની અંદર બે એક ઇંચ સુધીના વરસાદો સામે આવ્યા છે. અને હવે પછી આપણે જાણીએ કે હવામાન વિભાગે ગુજરાતમાં આજે કયા જિલ્લાઓમાં કેવું એલર્ટ આપી દીધું છે. એ પહેલાં દોસ્તો અહીં તમે મોડલની અંદર અત્યારની સક્રિય સિસ્ટમોનું લેટેસ્ટ બુલેટિન જોઈ શકો છો, જેમાં અત્યારે આપણા ગુજરાત ઉપર બંગાળાની ખાડીમાં જે પશ્ચિમ બંગાળ લાગુના વિસ્તારોમાં લો પ્રેશર બન્યું છે, ત્યાંથી લઈ ઉત્તરી ભારતના ભાગોથી ઉત્તરી ભારતથી લઈ આ રીતે ટ્રફ બનતો જોવા મળી રહ્યો છે. રાજસ્થાન લાગુના ભાગો પર જોવા મળી રહેલી વરસાદી સિસ્ટમનો તમે જોઈ શકો છો પશ્ચિમી દક્ષિણીયનો છેડો જે ગુજરાતના અરબ સાગર સુધી લંબાતો જોવા મળી રહ્યો છે. આમ અરબી સમુદ્રથી લઈ બંગાળની ખાડીમાં આ રીતે મોટી ટ્રફ લાઇન બની છે ને જેના કારણે ગુજરાતમાં આજે તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના એ લાગુના કેટલાક ઉત્તર ગુજરાતથી માંડી કચ્છના અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર આજે દોસ્તો ભારે વરસાદની સંભાવના રહેશે. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી તમે દોસ્તો જોઈ શકો છો આજે વરસાદની આગાહીનો જે નકશો રજૂ કરવામાં આવ્યો છે, જેમાં આજે ગુજરાતના ચાર જિલ્લાની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે આપી દીધું છે. ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓમાં આજે પણ દોસ્તો વરસાદની ગતિવિધિ વધુ જોવા મળે અને જેમાં ઉત્તરીય પૂર્વ ગુજરાતના જિલ્લામાં વધુ, જેમાં અરવલ્લી, સાબરકાંઠા, મહેસાણાના ભાગો માટે અત્યારે ઓરેન્જ એલર્ટ, તો સૌરાષ્ટ્રની અંદર જૂનાગઢ જિલ્લા માટે આજે ફરી અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. બાકીના અન્ય તમે જોઈ શકો છો ઉત્તરી ગુજરાતના બનાસકાંઠા, પાટણ, ગાંધીનગર, આ સાથે મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગરના ભાગોથી ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ, મહીસાગર, દાહોદ અને દક્ષિણી ગુજરાતના નવસારી, વલસાડથી લઈ સૌરાષ્ટ્રની અંદર દોસ્તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને પોરબંદરના ભાગોમાં આજે ભારે વરસાદ પડવાને લઈ હવામાન વિભાગ તરફથી યલો એલર્ટની ચેતવણી આ વિસ્તારો માટે આપી દેવામાં આવી છે. જોકે દોસ્તો સમગ્ર ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી જ હવામાન વિભાગે કરી છે, પરંતુ આ જિલ્લાઓમાં એલર્ટ રહેશે. તો તમે દોસ્તો આગળના દિવસોની આગાહીના પણ અત્યારે જે લેટેસ્ટ નકશાઓ આવી રહ્યા છે જેના પર તમે નજર કરો તો જોઈ શકો છો આવનારી પચીસ છવ્વીસ તારીખથી લઈ ઓગણત્રીસ ઓગસ્ટ સુધી ગુજરાત રાજ્યની અંદર સાર્વત્રિક તમામ જિલ્લાઓની અંદર દોસ્તો હળવા મધ્યમથી માંડી ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે પ્રકારનો વરસાદ સતત શરૂ રહેશે તેવું અત્યારે હવામાન વિભાગે જાહેર કર્યું છે.
વધુમાં દોસ્તો તમે જોઈ શકો છો પચીસ ઓગસ્ટથી તો ફરી ગુજરાત રાજ્યની અંદર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ જાય અને જેને જોતા જોઈ શકો છો પચીસ તારીખે ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદના ઓરેન્જ, તો પચીસ છવ્વીસથી લઈ સત્યાવીસ તારીખે તો ફરી વરસાદનું ભારે જોર વધી શકે છે અને કચ્છના, ઉત્તર ગુજરાતના એ જિલ્લાઓની અંદર તે દિવસોમાં જોઈ શકો છો અત્યારથી જ હવામાન વિભાગે દોસ્તો એડવાન્સમાં ઓગણત્રીસ તારીખ સુધી એલર્ટવાળી અત્યારે આગાહી આપી દીધી છે. માત્ર ગુજરાત હવામાન વિભાગ જ નહીં પરંતુ દોસ્તો ભારતીય હવામાન વિભાગે પણ ભારતનો આગાહીના તમામ રાજ્યનો જે મેપ જાહેર કર્યો છે, જેમાં આપણા ગુજરાત રાજ્યની અંદર આજે અતિ ભારે વરસાદનું સમગ્ર વિસ્તારો માટે ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. અને હવે પછી દોસ્તો આપણે આજે રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના રહેશે તે જાણીએ. તો તમે જોઈ શકો છો દોસ્તો અત્યારના દોસ્તો વહેલી સવાર દરમિયાન ગુજરાત રાજ્યના પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર, જેમાં પોરબંદરના તમે જોઈ શકો છો ખાસ કરીને સિસલી ભાણવડથી ભાટિયા વચ્ચે અને ખંભાળિયા લાગુના વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો. બાકીના અન્ય વિસ્તારોની અંદર, જેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી છે. ત્યારે હવે પછી જેમ જેમ દોસ્તો દિવસ આગળ પસાર થતો જશે તેમ વરસાદના વિસ્તારો ફરી વધશે અને જેમાં તમે જોઈ શકો છો આજે પશ્ચિમી સૌરાષ્ટ્ર, કચ્છના કાંઠાના અને ફરી આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના રહેશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દોસ્તો તમે જોઈ શકો છો સુરત લાગુના વિસ્તારો હશે, નવસારીના દરિયાના કાંઠાના ડુમસ, સચિન, ઓંજલ, આ સાથે જ વલસાડના બિલીમોરાથી માંડી કપરાડા, ધરમપુરના ભાગોથી લઈ ડાંગ, આહવા, તાપીના ભાગોમાં દોસ્તો આજે હજુ પણ દોસ્તો બેથી લઈ ત્રણ ઇંચ સુધીનો આ વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતની અંદર દોસ્તો અરબી સમુદ્રના કારણે ભારે પવન ફૂંકાવાની પણ સંભાવના રહી શકે છે અને જેના કારણે તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર સતત આજે વરસાદની ગતિવિધિ રહે તો જોઈ શકો છો ફરી મધ્ય ગુજરાતના ભાગોમાં પણ અને એ લાગુના ઉત્તરીય સૌરાષ્ટ્રના દોસ્તો એવા વિસ્તારો કે જ્યાં હજુ પણ આ વરસાદી રાઉન્ડમાં વરસાદનો વારો નથી આવ્યો તે વિસ્તારોમાં પણ વરસાદ પડવાની સંભાવના રહેશે. મધ્ય ગુજરાતની વાત કરીએ દોસ્તો, જેમાં ખાસ કરીને તમે જોઈ શકો છો ધોળકા આજુબાજુના ખેડા, મહેમદાબાદ, આ સાથે જ અન્ય જે વિસ્તારો છે જેમાં જોઈ શકો છો આણંદ લાગુના ખંભાતના અખાત, તો અમદાવાદના એમાં પણ સુરેન્દ્રનગર વચ્ચેના જે વિસ્તારો છે જેમાં જોઈ શકો છો રાનગઢથી લઈ બગોદરા, બાવળા, આ સાથે જ અન્ય જે લખતરથી લઈ વિરમગામ સુધીના કડી સુધીના પંથકોની અંદર, તો બીજી તરફ દોસ્તો મોરબી, જામનગર અને રાજકોટના પણ આજે ઘણા છૂટાછવાયા ભાગોમાં હળવા મધ્યમથી લઈ સીમિત એવો વિસ્તાર રાખે છે કે ત્યાં બે ઇંચ કરતાં પણ વધુનો વરસાદ પડી શકે છે.
સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓની વાત કરીએ તો જોઈ શકો છો દોસ્તો, સૌરાષ્ટ્રની અંદર આજે જૂનાગઢ, અમરેલી અને ગીર સોમનાથના કેટલાક વિસ્તારોની અંદર હજુ એકથી દોઢ ઇંચ સુધીનો તો અમુક સીમિત વિસ્તારમાં ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. તો ભાવનગરના પણ ખાસ કરીને બોટાદ આજુબાજુના બરવાળા, અમદાવાદ સુધીના પંથકોની અંદર આજે દોસ્તો હળવા મધ્યમ સામાન્ય વરસાદની સંભાવના રહેશે. વધુમાં જોઈ શકો છો કચ્છની અંદર દોસ્તો, કચ્છના રણ આજુબાજુના વિસ્તારો જેમાં મનફરા, આ સાથે ધોળાવીરા, લોડરાણીથી રાપર સુધીના પંથકોથી લઈ કચ્છના કાંઠાના જે ભાગો છે તે ભાગોમાં વરસાદી ઝાપટા પડી શકે છે. પરંતુ આજે દોસ્તો વરસાદનું વધુ જોર ઉત્તર ગુજરાત એ લાગુના મધ્ય ગુજરાતના પંથકો અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં રહી શકે છે. તો દક્ષિણ ગુજરાતમાંથી પણ દોસ્તો ભારે વરસાદી આંકડાઓ ગઈકાલ જેમ આવે અને અહીં તમે દોસ્તો આગામી ચોવીસ કલાકનું પણ જોઈ શકો છો, જેમાં ઉત્તરીય ગુજરાતના ઉત્તર પૂર્વના સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, આ સાથે જ મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદથી લઈ ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, આણંદના કેટલાક ભાગો, તો દક્ષિણી ગુજરાતના વલસાડ, નવસારી, તાપીના ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. કચ્છની અંદર દરિયાના કાંઠાથી લઈ કચ્છના સૌરાષ્ટ્રના અને કચ્છના અખાતના એ ભાગોની અંદર સારો છૂટો છવાયો હળવો વરસાદ તો ઝાપટા સ્વરૂપે પડે તો સૌરાષ્ટ્રમાં પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, રાજકોટ, જામનગર, મોરબીના છૂટા છવાયા ભાગોમાં હળવા સામાન્ય વરસાદની સંભાવના હજુ પણ જોવા મળી રહી છે. અને હવે પછી દોસ્તો અમે તમને આવતીકાલથી શરૂ થનારા નવા વરસાદી રાઉન્ડને લઈને જાણીએ. દોસ્તો બંગાળાની ખાડીની અંદર ગઈકાલે લો પ્રેશર બન્યું, પરંતુ આવતીકાલે ફરી ફરી એક નવું લો પ્રેશર બનશે. અત્યારે તમે મોડલમાં સિસ્ટમોની સ્થિતિ ઉપર નજર કરો તો જોઈ શકો ઉત્તરી ભારત ઉપર સક્રિય સાયક્લોનિક વરસાદી સિસ્ટમનો શિયર ઝોન આપણા ગુજરાતના અરબ સાગર સુધી લંબાઈ રહ્યો છે, જેના કારણે ગુજરાતમાં રાઉન્ડ શરૂ છે. પરંતુ જોઈ શકો છો અમે તમને પચીસ ઓગસ્ટની અને છવ્વીસ ઓગસ્ટ ઉપર આ શિયર ઝોન કઈ રીતે ગુજરાત ઉપર આવે તે બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો છેક ઉત્તરીય ભારતના ભાગોથી લઈ અરબી સમુદ્ર સુધી આ લંબાશે અને જેના કારણે ગુજરાત રાજ્યની અંદર દોસ્તો ફરી વરસાદને લઈ ઘણા જ ભાગોમાં ભારે વરસાદી આંકડાઓ સાથેનો શરૂ રહેશે વરસાદી રાઉન્ડ. દોસ્તો વરસાદની ગતિવિધિ સમગ્ર ગુજરાતની અંદર આવનારા આ પચીસથી ત્રીસ તારીખના દિવસોની અંદર કોઈક દિવસે કેટલાક વિસ્તારોમાં વધુ વરસાદ તો કોઈક દિવસે વરસાદ ઓછો એ પ્રમાણેનો છૂટો છવાયો, જોકે એક સાથે તમામ ભાગોમાં સાર્વત્રિક છે એવો રાઉન્ડ નથી, પરંતુ આવનારા દિવસોમાં પણ આ જ પ્રમાણે જે અત્યારે વરસાદની પેટર્ન ચાલી રહી છે તે પ્રમાણેની વરસાદની ગતિવિધિ રહે અને જેમાં તમે જોઈ શકો છો ઘણા જ ભાગોની અંદર દોસ્તો અતિ ભારે સુધીના પણ વરસાદો પડી શકે છે.
જેમાં શિયર ઝોન ગુજરાત ઉત્તરી ભારત પરથી આપણા ગુજરાત ઉપર લંબાશે અને જેના કારણે ઉત્તરીય ગુજરાત, ઉત્તરીય સૌરાષ્ટ્ર, સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારોથી લઈ દક્ષિણી ગુજરાત, મધ્ય ગુજરાતથી સમગ્ર ગુજરાતની અંદર દોસ્તો આ પ્રમાણેનો વરસાદ જોવા મળે તેવી સંભાવના છે. વધુમાં આપને જણાવી દઈએ દોસ્તો, તો જોઈ શકો છો અમુક દિવસે આ શિયર ઝોનના વાદળોની ગતિવિધિ ગુજરાત ઉપર વધુ પણ મંડરાઈ શકે છે અને અમુક વાર અમુક સેન્ટરોમાંથી જળ બંબાકારના પણ વરસાદો આ રાઉન્ડમાં આવી શકે. અને અમે તમને દોસ્તો જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારતના બંગાળની ખાડીના દરિયામાં જે અત્યારે સિસ્ટમો બની છે જેનું બુલેટિન જાહેર થયું છે તે બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો ગઈકાલે એક નવું લો પ્રેશર બની ગયું ને તે આગળના દિવસોની અંદર ઝારખંડ સુધીના ભાગોમાં અત્યારે આગળ વધી ચૂક્યું છે ને ખાસ પચીસ ઓગસ્ટના દિવસે હવામાન વિભાગે બંગાળાની ખાડીમાં નવા લો પ્રેશર બનવાની જાહેરાત કરી દીધી છે. અહીં સેટેલાઇટની અંદર દોસ્તો ગઈકાલ લો પ્રેશરનું લોકેશન બતાવવામાં આવ્યું, પરંતુ અત્યારે પશ્ચિમ બંગાળના ભાગોને પાર કરીને ઝારખંડ ભાગો સુધી અત્યારે લો પ્રેશર પહોંચી ગયું છે. તો દોસ્તો આવતીકાલે ઉપરા છાપરી નવી વરસાદી સિસ્ટમ પણ બંગાળની ખાડીમાં બની જશે. અને હવે પછી દોસ્તો અહીં અમે તમને મોડલની અંદર પચીસ તારીખની આ રીતની જે આગાહીઓ છે તે પણ જણાવીએ તો તમે જોઈ શકો છો ઉત્તરી ભારતનું સાયક્લોનિક વરસાદી સિસ્ટમ પચીસ તારીખે રાજસ્થાનના દક્ષિણીય છેડા સુધી તેનો સક્રિય વરસાદી છેડો આવે અને જેના કારણે દોસ્તો ઉત્તરી ગુજરાતના જે સરહદી જિલ્લાઓ છે જેમાં અત્યંત ભયંકર વરસાદ પડવાની સંભાવના છે. એમાં સાબરકાંઠા, અંબાજી, પાલનપુર, બનાસકાંઠાના અને અરવલ્લીના જે રાજસ્થાન સરહદી જિલ્લાઓ છે તે અત્યારથી જ દોસ્તો તૈયાર થઈ જાય, કારણ કે એ ભાગોમાં પચીસ તારીખે ભયંકર વરસાદ પડવાની સંભાવના. એ જ સાથે છવ્વીસ તારીખે પણ એ જ પ્રમાણેની ગતિવિધિ રહેશે. તો તમે જોઈ શકો છવ્વીસ તારીખે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, બોટાદ, સુરેન્દ્રનગરથી મધ્ય ગુજરાતના અમદાવાદ, વડોદરા, ગોધરા, દાહોદ, બોડેલીથી દક્ષિણ ગુજરાતના ભાગો સુધી વરસાદની ગતિવિધિ વધશે. આવનારા વરસાદી રાઉન્ડમાં વરસાદની ગતિવિધિ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં વધુ રહે તેવું અત્યારે જોવા મળી રહ્યું છે. અને સૌરાષ્ટ્રની અંદર પણ ઉત્તર સૌરાષ્ટ્રના અને કચ્છના ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારો હશે જેમાં વરસાદ વધુ પડે. પરંતુ દોસ્તો છવ્વીસ સત્યાવીસથી લઈ અઠ્યાવીસ તારીખથી જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર પણ ઘણા ભાગોમાં ભારે વરસાદ પડવાની સંભાવના રહેશે. જોકે દોસ્તો શિયર ઝોન અત્યારે અરબી સમુદ્ર સુધી લંબાઈ રહ્યો છે, જેને લઈ સમગ્ર ગુજરાતમાં ગમે ત્યારે ગમે તે જગ્યાએ ભારે વરસાદ પણ પડી શકે. અને ત્યારે હવે પછી દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલની આગાહી જાણીએ.
દોસ્તો, રાજ્યની અંદર અંબાલાલ પટેલે છવ્વીસ ઓગસ્ટ સુધી ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદની આગાહી કરી છે. વધુમાં તેમણે દોસ્તો આગાહી કરતા જણાવ્યું કે અત્યારે વાવાઝોડાને લઈ આગાહી કરી છે કે જે દક્ષિણીય ચીનના ભાગોમાં તમે જોઈ શકો છો દોસ્તો, અત્યારે જે વાવાઝોડું જોવા મળી રહ્યું છે એ વાવાઝોડું આગામી કલાકોની ત્યાંના દરિયાના લાઓસથી લઈ વિયેતનામ જોઈ શકો આ ભાગોમાં ખાબકી જાય, ત્યાર પછી દોસ્તો ત્રાટક્યા પછી તે થાઈલેન્ડના માર્ગથી બંગાળની ખાડીમાં આવે તેવી સંભાવના. અંબાલાલ પટેલે કહ્યું કે ટ્રોપિકલ સ્ટોર્મના કારણે બંગાળની ખાડીમાં એ વાવાઝોડાના નબળા અવશેષો આવવાની સાથે બંગાળની ખાડીમાં નવી નવી સિસ્ટમો આવી શકે છે અને તેમણે સપ્ટેમ્બર મહિનામાં પણ ગાજવીજ સાથેના વરસાદની કરી છે આગાહી. વધુમાં તેમણે દોસ્તો જણાવ્યું કે અત્યારે શરદ ઋતુનો પ્રારંભ થઈ ચૂક્યો છે અને આ ઋતુમાં વરસાદની પેટર્ન બદલાતી હોય છે. તેમનું કહેવું છે કે જ્યાં વાદળી ચડે ત્યાં વાદળી પડે, અમુક ગામમાં વરસાદ હોય તો બીજા ગામમાં વરસાદ ના હોય, તે પ્રમાણેનો ગાજવીજ સાથેનો થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો હવે પછી વરસાદ પડશે. જેમાં પાછોતરા વરસાદની સંભાવનાની સાથે તેમણે ત્રીસ સપ્ટેમ્બર સુધી એમનું કહેવું છે કે વરસાદ ચોમાસાનો ગણવામાં આવે, પરંતુ ત્યાર પછી જે સિસ્ટમોના વરસાદો આવે તે ચોમાસામાં ન ગણાઈને આ વખતે સપ્ટેમ્બર પછીના ઓક્ટોબર મહિનાના શરૂઆતના દિવસો સુધી વરસાદ ગુજરાતમાં જોવા મળે તેવું અત્યારે દોસ્તો તેમણે લાંબા ગાળાનું અનુમાન વ્યક્ત કર્યું છે. આમ ગુજરાત રાજ્યમાં હજુ દોસ્તો ચોમાસું પૂર્ણ નથી થયું.
અને હવે અંતે દોસ્તો જળબંબાકારના દ્રશ્યો જોઈ લ્યો. રાજ્યમાં ભારે અત્યારે જેમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં દોસ્તો ભારે વરસાદને લઈ સાબરકાંઠાની અંદર જે દોસ્તો નદીમાં પૂર આવી અને લોકોને એનડીઆરએફની ટીમ રેસ્ક્યુ કરવા ગઈ, પરંતુ એનડીઆરએફની ટીમ જ આ વિડીયોમાં જોઈ શકો છો લોકો તણાયાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદના દ્રશ્યો જેમાં જોઈ શકો છો દોસ્તો જૂનાગઢના ગિરનાર પર્વત પર ભારે વરસાદ, તો બીજી તરફ અમરેલી શહેરમાં પડેલા વરસાદના દ્રશ્યો આવી રહ્યા છે અને જેમાં બે પાંચ દિવસ પહેલા પડેલો ઘેડ પંથકમાં વરસાદ અને જેમાં હજુ પણ દોસ્તો જોઈ શકો છો ડ્રોનના માધ્યમથી લેવામાં આવેલો આ વિડીયો જેમાં જ્યાં જળ ત્યાં